ખૂબ સેવા હોય.
ભાઈ, સ્વાગત છે તમારું મારા આજના વ્લોગમાં. અને અમે જઈ રહ્યા છીએ અત્યારે જુઓ બેચરાજી મીરામાં. અજયભાઈ ડ્રાઇવિંગ કરી રહ્યા છે અને તુલસીભાઈ, નિતેશ અને રોહિતભાઈ.
જય માતાજી.
જુઓ માહોલ ગરમ છે અને જઈ રહ્યા છીએ અમે બેચરાજી. તો વ્લોગમાં જોડાયા રહેજો, મજા આવશે તમને. મજબૂત વચ્ચે કેમ્પ આવી ગયો હે. હું ને અજયભાઈ વચ્ચે આવી ગયા હે. અને જો નિતેશ ને અમારા અમારા ઉતાય અને અજયભાઈ ઉતરી ગયા. અને જો હવે અમે ઉતરવી ગાડીમાં. મજબૂત નીચે બીજે વાગે, જો ખાલી મજબૂત હો. બાકી શું કહો તુલસીભાઈ, માહોલ ગરમ. નીતેશભાઈ અને અજયભાઈ જો જગાડે હે, પણ ભાઈ જાગતો નહીં. હવે અમારો બંકો હુઈ ગયો હે. અને જો વચ્ચે કેમ્પ આવી ગયો હે, તો વચ્ચે કેમ્પ આવી ગયા. જો ખાલી લોકેશન મજબૂત છે અને જઈ રહ્યા છીએ બેચરાજી આપણે મિત્રો. તો વ્લોગમાં જોડાયા રહેજો. આપણે જઈશી બેચરાજી. હવે એકાદો આંટો મારી આમ કેમ્પ બાજુ. મિત્રો, અમે જાવી છીએ બેચરાજી અને આપણા વ્લોગને વધુમાં વધુ શેર કરી દીજો. આ વ્લોગ આપણે અત્યારે પોસ્ટ કરવી અને વધુમાં વધુ શેર કરી દીજો મિત્રો. જય બહુચરમાં કોમેન્ટમાં જરૂરથી લખી દીજો. તો ગાઈસ, મજબૂત ડીજે બીજે વાગે છે. અને જો અમારા રોહિતભાઈની માં નીતેશભાઈની માહોલ ગરમ કરી નાખ્યો. બાકી ફૂલ જય બહુચરમાં કોમેન્ટમાં મિત્રો જરૂરથી લખી દીજો. હા, એ એ માહોલ મજબૂત છે તો વિડીયોને શેર કરી દીજો મિત્રો. એ
હાલો અંદર જઈએ, અંદર જઈએ, હાલો અંદર જઈએ, હાલો.
એ એ થઈ બધી આમ જો ખાલી માહોલ ગરમ હે.
જવું પડે હવે.
અજયભાઈ ગાડી હાકી રહ્યા છે અને અમારે જો અહીં રોહિતભાઈ ને તુલસી ને આ નામ હું દાદા ને નામ એવું પાડ્યું દાદા હે, નીતેશ નામ નીતેશ હે, પણ દાદા નામ પાડી દીધું આ ભાઈ અમારા.
જય માતાજી. દાદા લાઈક કરો, ફોલો કરો, શેર કરો.
અને જો બેચરાજી હવે બહુ આખું દૂર નહીં રહ્યું, પોકો પોકી પછી તમને બતાવી.
કમિંગ સન નંબરિયા નંબરિયા પડે હવે.
કોમિંગ સન બહુ નંબરિયા પડે હજી તો. જો કોમિંગ સન છે તો બતાવી દઈએ તમને.
ભાઈ, માહોલ ગરમ હે, માહોલ ગરમ કઈ દે એકદમ.
અને આપણી ચેનલને, યુટ્યુબ ચેનલને લાઈક સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો મિત્રો, ના કરી હોય તો તમને આવા ને આવા ને આવા વ્લોગ જોવા મળશે નહીં તુલસીભાઈ?
હા,
અને જો ખાલી કંપની હોય આ બેચરાજીની, આ બધા કદુઆ કામ કરે છે.
આપણે તો જિંદગી ઘટે બીજું ના થાય. હા, એમનો પગાર વીસ વીસ હજાર ભાઈ બે હજાર આપે છે.
હા, અમે બેચરાજી આ જવી છીએ અને પોકવા આવ્યા છીએ હવે કોમિંગ સોન હે. અને જો આ કેમ્પ છે આગળ મોટો, તમને બતાવી દેવી આગળ જઈને. અમારા અજયભાઈ ડ્રાઇવિંગ કરી રહ્યા છે, તુલસીભાઈ ની વાહે બેઠા છે. આર્ય નીતેશભાઈ ની જો નંબરિયા પડે છે. હજુ હું આગમાં હે, રોહિતભાઈ તો અમારે એવું લાગે છે અમારે ફૂલ આગમાં હે.
કાલ પોતરાજી જઈને આયા, ચાકા જઈને આયા હો? ચોટીલા ભાઈ.
ચોટેલા જઈને આયા એટલા માટે છે ને હાલીને ગયા ચોટેલા. અને જો હા કેમ્પ આવી ગયો અને માહોલ ગરમ હે. અને જો ખાલી પબ્લિક કેટલી હાલીને જાય છે. ફૂલ સેવા વાળા બહુ મસ્ત એવું સારું કામ કરી રહ્યા છે. જો તમે એકવાર ખાલી આમ જો ખાલી પબ્લિક
યાર ડીજે વાગ્યા રખે તારે.
જો નકરા ખાલી કેમ્પે કેમ્પ હે આગળ આગળ નકરા કેમ્પે કેમ્પ હે મિત્રો.
હા.
કવર બવર કાઢી નાખ્યું હે, માહોલ ગરમ કરી નાખ્યો. હળિયા ઓ જો કેટલી બધી પબ્લિક જાય.
સાઈડમાં ચાલીશું.
જો હવે ગુલ્ફી ખાવા જશી અમે. માહોલ ગરમ હે અને બેચરાજી પોકવા આયા છીએ આપણે મિત્રો. જો હળિયા હો કરી નાખ્યું હે ફૂલ. ફાઇનલી ગાઈસ જો આપણે બેચરાજી પહોંચવા આવ્યા છીએ અને ટ્રાફિક બહુ અતિશય વધી ગયું છે. બહુ અતિશય મિત્રો ટ્રાફિક થઈ ગયું છે. જો તમે ખાલી એકવાર બહુ અતિશય ટ્રાફિક થઈ ગયું. જો ખાલી આમ છે એટલે કે ટ્રાફિક એ ટ્રાફિક છે. જો તમે ખાલી એકવાર બહુ અતિશય ટ્રાફિક થઈ ગયું છે. અને તોય આ ફોન વગાડે છે કે નહીં, કામ ધંધો છે નહીં. જો ફોનમાં મસે છે. અને જો ટ્રાફિક થઈ ગયું છે ફૂલ. અને જો આ અમારા ગાડી વાળાને થઈ ગઈ છે લપ અંદર અંદર. આયા છે બેચરાજી અને થઈ ગયો ડખો મોટો મોટો. જો આયા તો બેચરાજી જવી મેરામાં અને થઈ ગયો આવો મોટો કઈક કાંડ થઈ ગયો છે ઝઘડો બેચરાજીના મેરામાં. જો માહોલ હે ગરમ. ફાઇનલી ગાઈસ જો આપણે બેચરાજી પહોંચી ગયા ને આપણો મિત્ર આવી ગયો અલ્પેશ. શું કહો ભાઈ, મજા મજા? પ્રકાશભાઈ જો મેરામાં પહોંચી ગયા આપણે અને જગદુલ બંધ છે આજે તો. જો મેરો બંધ છે, માહોલ ગરમ હે કાયદેસર. જો ખાલી પબ્લિક. ઠાકોર બોલે મારી જાન.
માહોલ ગરમ.
જય બહુચર.